નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી કંડક્ટરની પરીક્ષા માટે કરંટ અફેર્સના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. ચંદીગઢમાં યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાની ચક્રફેંક સ્પર્ધામાં ગુજરાતના દર્શના પટેલે કયો મેડલ જીત્યો? બ્રોન્ઝ. અદાણીના મેગા કોપર પ્લાન્ટે ક્યાં પરિચાલન શરૂ કર્યું? ગુજરાતમાં. કઈ હોસ્પિટલમાં ગુજરાતની સૌથી મોટી સરકારી સ્કિન બેંકનો શુભારંભ થયો? સિવિલ, અમદાવાદ. ચર્ચામાં રહેલ ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં ભરાય છે? ગુણભાખરી. ગુજરાતની કઈ યુનિવર્સિટી ખાતે સિમ્પોઝિયમ કન્વર્જન્સ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું? ગણપત યુનિવર્સિટીમાં. દિવ્યાંગ મતદારો માટે કાયમી વ્હીલચેરની સુવિધા ધરાવતો દેશનો પ્રથમ જિલ્લો કયો છે? મહેસાણા. ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? અમદાવાદમાં. પુરાતત્વ ઉત્ખનનમાં બાવન હજાર વર્ષ જૂની હડપ્પા વસ્તી ક્યાં મળી આવી છે? ગુજરાતમાં. ગુજરાતના ટેલિકોમ વિભાગે કયા સ્થળે ટેલિકોમ ફેસિલિટેશન સેન્ટર શરૂ કર્યું છે? અમદાવાદમાં. સોળમી All India Police Badminton Championship બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતી મેન્સ ડબલની ટીમે કયો મેડલ જીત્યો? ગોલ્ડ. ગુજરાતનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર કયા જિલ્લામાં બનશે? અરવલ્લી. ગુજરાતમાં ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ ધરાવતો નવો ટેક્સટાઇલ પાર્ક ક્યાં વિકસાવવામાં આવશે? અમદાવાદમાં. કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ગેરંટી યોજના હેઠળ વેતનમાં ગુજરાતમાં કેટલા ટકાનો વધારો કર્યો? નવ પોઈન્ટ ત્રણ ટકા. ગુજરાતમાં કયા સ્થળે સૌરમંડળથી લોકોને માહિતગાર કરવા Astronomy and Space Science Gallery શરૂ કરવામાં આવશે? અમદાવાદ. કયા રાજ્યમાં શિક્ષા રિફોર્મ નામના પ્લેટફોર્મની શરૂઆત થઈ? ગુજરાતમાં.
ગુજરાત સરકાર કયા સ્થળે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપવાનું આયોજન કરી રહી છે? ચારણકા. અદાની ગ્રીને ક્યાં દુનિયાનો સૌથી મોટો નવીનીકરણ ઉર્જા પાર્ક બનાવ્યો છે? ગુજરાતમાં. ચર્ચામાં રહેલ વિશ્વના સૌથી ઊંચા જગતજનની મા ઉમિયાનું મંદિર ક્યાં બની રહ્યું છે? અમદાવાદમાં. ચર્ચામાં રહેલ પિરોટન ટાપુ ગુજરાતમાં ક્યાં આવેલ છે? જામનગર. ઇન્ડિયન સ્ટેટ રેન્કિંગ સર્વેમાં કયા રાજ્યએ ગોવાને પાછળ મૂકીને પ્રથમ સ્થાન મેળવ્યું છે? ગુજરાતે. ગુજરાતના કયા શહેરની સૂજની વણાટને જીઆઈ ટેગ મળ્યો છે? ભરૂચ. ગુજરાતમાં દાન મેળવવામાં કયું મંદિર રાજ્યમાં પ્રથમ સ્થાને છે? સાળંગપુર. ગુજરાતના કયા સ્થળે અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ વિશ્વનો સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્ક વિકસાવશે? ખાવડા. ગુજરાતના કયા શહેરમાં અત્યાર સુધીના સૌથી લાંબા નાગના અવશેષ મળ્યા છે? કચ્છમાં. ચર્ચામાં રહેલ સુરત લોકસભા સીટ પરથી ભાજપના કયા સાંસદ બિનહરીફ ચૂંટાયા? મુકેશ દલાલ. ગુજરાતના કયા મંદિરમાં દૂધની થેલી લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો? ભવનાથના મંદિરમાં. ગુજરાતી બેંક કોસ્મોસ કો-ઓપરેટિવ બેંકના બિઝનેસ સેટઅપમાં ગુજરાતનો કેટલો હિસ્સો છે? વીસ ટકા. સ્વચ્છ ઉર્જાને અપનાવવામાં કોણ ટોપ પર રહ્યું છે? કર્ણાટક અને ગુજરાત. ગુજરાતના કેટલા યુવાનોને અમેરિકામાં ક્લાઇમેટ એક્શન હીરો એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? બે. ગુજરાત સરકારના Indian Ocean Humpback Dolphin Survey મુજબ જામનગરમાં કેટલી ડોલ્ફિન છે? બસો અગિયાર. કેન્દ્રના ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામના અમલીકરણમાં ગુજરાત કેટલામા સ્થાને છે? ચોથા. ગુજરાતના કયા ચેસ ખેલાડીએ એકલવ્ય સિનિયર એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યા? માનુષ શાહને. સુરત વન વિભાગ દ્વારા વન વિભાગ કવચ વન યોજના અંતર્ગત કેટલા છોડ રોપાયા? ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ.
તેતાલીસમી નેશનલ માસ્ટર્સ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં જેવલિન થ્રોમાં ગુજરાતી મહેન્દ્ર પટેલે કયો મેડલ જીત્યો? ગોલ્ડ. ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? પહેલી મે. ગુજરાતના કયા શહેરમાં વીએમ મહેતા ફાઉન્ડેશન દ્વારા હરતી ફરતી બસમાં જ મોડેલ ક્લાસરૂમ બનાવીને વિદ્યાર્થીઓને ભણાવવાનું શરૂ કરવામાં આવ્યું? રાજકોટમાં. ગુજરાતમાં થયેલ ઇફકોના ડાયરેક્ટરની ચૂંટણીમાં કોનો ભવ્ય વિજય થયો? જયેશ રાદડિયાનો. આઈઆરઈડીએ એ ગ્રીન હાઇડ્રોજન અને રિન્યુએબલ એનર્જી મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પ્રોજેક્ટ્સને પ્રોત્સાહન આપવા નવી ઓફિસ ક્યાં ખોલી? ગાંધીનગર. ગુજરાતના કયા શહેરની તક્ષવી વાઘાણીએ પચીસ મીટરથી વધુની સૌથી ઓછી લિમ્બો સ્કેટિંગ માટે નવો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો? અમદાવાદ. વિશ્વનું પ્રથમ સેમિકન્ડક્ટર ફોરેન્સિક કોર્સ કયા રાજ્યમાં શરૂ થયું? ગુજરાત. ગુજરાત નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઇલેક્ટ્રોનિક્સ માલના નિકાસમાં કેટલામા સ્થાને છે? પાંચમા. આઈઆઈટી રૂડકીના શોધકર્તાઓએ ગુજરાતમાં કયા સ્થળે અત્યાર સુધીના સૌથી મોટા સાપના અશ્મિની શોધ કરી છે? કચ્છ. ગુજરાતના કયા શહેરના લક્ષિતા શાંડિલ્યએ અંડર ટ્વેન્ટી એશિયન ચેમ્પિયનશિપમાં બે સિલ્વર મેડલ જીત્યા હતા? વડોદરા. ચર્ચામાં રહેલ લુના ક્રેટર ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? કચ્છમાં. તાજેતરમાં આવેલ રિપોર્ટ મુજબ ભારતનું ટોપનું ઉચ્ચ શિક્ષણ સંસ્થાન કયું બન્યું? આઈઆઈએમ અમદાવાદ. માઇક્રોન કંપની દ્વારા ગુજરાતમાં કયા સ્થળે સેમિકન્ડક્ટર ચિપ્સનો પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે? સાણંદ. કયા ગુજરાતી ત્રીજી વખત ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જશે? સુનિતા વિલિયમ્સ. ગુજરાતના કયા જિલ્લાની અજરખ કલાને જીઆઈ ટેગ મળ્યો છે? કચ્છ. ચર્ચામાં રહેલ અટલ સરોવર ગુજરાતમાં ક્યાં આવેલું છે? રાજકોટ. ગુજરાતના કયા શહેરમાં ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી હતી? રાજકોટ. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાની તપાસ માટે બનેલ એસઆઈટીના પ્રમુખ કોણ બન્યા? સુભાષ ત્રિવેદી.
નોકિયાએ ગતિશક્તિ યુનિવર્સિટી સાથે કરાર કર્યો એ ગુજરાતમાં ક્યાં આવેલી છે? વડોદરા. ગુજરાતના કંડલામાં દીનદયાલ પોર્ટ ટ્રસ્ટના અધ્યક્ષ કોને નિયુક્ત કરાયા? સુશીલ કુમાર સિંહને. ગુજરાતના કયા જિલ્લામાં બાવનસો વર્ષ જૂનું નગર મળ્યું? કચ્છ. ગુજરાતમાં કયા સ્થળે પ્રથમ Gujarat State Ranking Table Tennis Tournament બે હજાર ચોવીસ યોજાઈ હતી? ભાવનગરમાં. ગુજરાતના કયા શહેરમાં સાત હજારથી વધુ યોગ ઉત્સાહીઓએ એક સાથે કોમન યોગ પ્રોટોકોલનો અભ્યાસ કર્યો? સુરત. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપે કેટલી સીટ જીતી? પચીસ. કોના દ્વારા અમદાવાદના બોપલ ખાતે ઇન સ્પેસના ટેકનિકલ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? ડૉક્ટર જીતેન્દ્રસિંહ. કયા રાજ્યની સરકારે શિખા રિફોર્મ ઓનલાઈન શિક્ષણ મંચ લોન્ચ કર્યો? ગુજરાતે. કયા રાજ્યના અંબાજી માર્બલને જીઆઈ ટેગ મળ્યો છે? ગુજરાત. ગુજરાતમાં કયા સ્થળે ઘોરાડ પક્ષીઓનું સંવર્ધન અને સંરક્ષણ કરવાની યોજના છે? કચ્છ. હાલમાં ગુજરાત જાયન્ટ્સે કોને પોતાના બોલિંગ કોચ બનાવ્યા? પ્રવીણ તાંબેને. કયા રાજ્યને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે સર્વશ્રેષ્ઠ રાજ્ય દિવ્યાંગજન આયુક્ત વર્ષ બે હજાર ચોવીસ એવોર્ડ એનાયત કરાયો? ગુજરાત. તાજેતરમાં કોણે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો? ભૂપેન્દ્રભાઈ પટેલે. ગુજરાતમાં કયા સ્થળે સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલનું આયોજન કરાયું? અમદાવાદ સાયન્સ સિટી ખાતે. તાજેતરમાં અંધજનોની ત્રેવીસમી રાષ્ટ્રીય એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ ક્યાં શરૂ થઈ? નડિયાદમાં. હાલમાં કોના અધ્યક્ષ સ્થાને સુરતમાં ભારત ટેક્સ બે હજાર પચીસ અંતર્ગત રોડ શો યોજાયો? ગિરિરાજસિંહ. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે ત્રીજી નાણાકીય વાર્તા ગુજરાતની ગિફ્ટ સિટીમાં આયોજિત કરાઈ? યુકે. કયા સ્થળે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની સ્ટેટ કાઉન્સિલની બેઠક યોજાઈ? ગાંધીનગરમાં.
અમરેલી જિલ્લાની ધારી ગ્રામ પંચાયત ગુજરાતની કેટલામી નગરપાલિકા બનશે? એકસો સાહીઠમી. ગુજરાતની નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ બે હજાર ચોવીસનું અનાવરણ કોણે કર્યું? બળવંતસિંહ રાજપૂતે. ગુજરાતના પહેલા સેમિકન્ડક્ટર એસેમ્બલી અને પરીક્ષણ પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં થયું? સુરતમાં.